અમરેલીની વાત કરીશું. Vadiyaના અરજણસુખ ગામે 60 વર્ષીય આધેડ પર હિચકારો હુમલો થયો છે. ગોંડલથી આવેલ દિનેશ સોલંકી પર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. બગસરાના સાપર સુડાવડ ગામના શખ્સોએ હિચકારો હુમલો કર્યો છે. તો જ્યારે દિનેશ સોલંકીના શાળા સહિત 12 શખ્સોએ હુમલો કર્યો છે તેવું સામે આવ્યું છે. દિનેશ સોલંકીના એક પગ કાપી નાખ્યો છે, બીજા પગમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. કુહાડી વડે હુમલો કરી હુમલાખોર શખ્સો ઇકો ગાડીમાં ફરાર થઈ ગયા છે. દિનેશ સોલંકી ગંભીર હાલતમાં અમરેલી હોસ્પિટલમાં ખસેડાયો છે. અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે અને હોસ્પિટલે પણ પહોંચ્યો છે. તપાસની અંદર જાણવા મળ્યું છે કે જે આ હુમલો કરવામાં આવ્યો છે તે કયા બાબતે કરવામાં આવ્યો છે તેની પણ અત્યારે હાલ તપાસ ચાલી રહી છે.
તાલુકાના અરજણસુખ ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા બે ઇકો ગાડીમાં લગભગ 12થી 13 જણા આવેલ અને તેમના પર જીવલેણ હુમલો કરેલ. તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલ. હાલમાં જે પણ ભોગ બનનાર છે તેને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આગળ કાર્યવાહી ચાલુ છે.
લૂંટી એક હોય કે એમને ખાલી પડી જ ગઈ હતી.
તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અશોક માણવર જોડાઈ ગયા છે. અશોક, સીધા પાસે પહોંચીશું આપણે અને જાણીશું માહિતી. અશોક, શું છે અત્યારે હાલ આ ઘટના? જે હુમલો કરવામાં આવ્યો છે, એક વૃદ્ધ વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, હુમલા પાછળનું શું કારણ સામે આવ્યું છે, કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો છે અને જ્યારે કોઈ કાયદાનો ભય ના હોય તેવા પ્રકારના આ બધા હુમલા થઈ રહ્યા છે, શું છે આ ઘટના? જી
જી, ચોક્કસ જણાવી દઉં છું કે હાલ વડિયા તાલુકાના જે અરજણસુખ ગામ છે તે એક ઘટના બની હતી, તેને લઈને હિસકારો હુમલો થયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ જે છે દિનેશ સોલંકીને ગંભીર હાલતમાં અમરેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો.
જી
ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલે દોડી ગયો હતો અને હાલ તો જે હુમલાખોરો છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને જે બંને પગ છે, બંને પગમાં પણ ઈજાઓ કરવામાં આવી હતી.
અશોક એ તમામ માહિતીઓ અશોકભાઈ, અશોકજી,
હાલ તેના દિનેશ સોલંકીના બે શાળાઓ સહિત 12 લોકો સામે હાલ ગુનો નોંધવામાં આવ્યો છે અને આ અંગેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તમામ માહિતીઓ અત્યારે હાલ તો છે, પણ જે સવાલ છે તે સવાલનો જવાબ આપો.
જી
કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો છે, શું જૂની અદાવત છે, શું સામે આવ્યું છે તે જણાવો.
જી.
જી, ચોક્કસ કહી શકાય છે કે વડિયા તાલુકાના અરજણસુખ ગામે 60 વર્ષીય આધેડ ઉપર હિચકારો હુમલા થઈને ઘટના બની હતી અને હાલ ગોંડલથી આવેલા દિનેશ સોલંકી પર હિચકારો હુમલો થઈને ઘટના બની હતી. હાલ આ બાબતે વધુ જાણવા મળ્યું, બગસરા તાલુકાના સાપર સુડાવડ ગામના શખ્સોએ હુમલો કર્યા હોવાની પણ ઘટના સામે આવી છે અને ઘટનાની જાણ થતા લોકો પણ ઘટના સ્થળે ગયા હતા અને તાત્કાલિક આજે હુમલાખોરો છે તેને લઈને પોલીસમાં પણ રજૂઆત કરવામાં આવી.
ચોક્કસથી અશોક, માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
પોલીસ દ્વારા આ બાબતે અત્યારે ઝીણવટભરી તપાસ કરવામાં આવી છે અને પ્રાથમિક તપાસ અન્વયે આ વ્યક્તિ.
જી. તો આગળ વાત કરીશું, વડોદરા શહેર પોલીસ દ્વારા જુદા જુદા